વલસાડ પોલીસ સ્ટેશનમાં તારીખ ત્રેવીસ ઓક્ટોબર બે હજાર ત્રેવીસ ના રોજ એક ફરિયાદ મળેલ એક ગરીબ પરિવાર કે જેઓ ભંગારવાડામાં મજૂરી કામ કરતા હતા તેમની છ વર્ષની બાળકી ગુમ થયેલ છે અને આ ફરિયાદને આધારે સ્થાનિક લોકો તેમજ પોલીસ સ્ટાફ જંગલ વિસ્તારમાં સઘન તપાસ કરતા ત્યાં જંગરાવ વિસ્તારના જાડી જાખરામાંથી આ બાળકીની લાશ મળી આવેલ આ બાળકીની લાશને પોસ્ટમોર્ટમ માટે મોકલી આપેલ અને પોસ્ટમોર્ટમનો રિપોર્ટ આવતા આ બાળકી ઉપર દુષ્કર્મ થયેલું હોય તેનું બહાર આવેલ અને ઉડાણ પૂર્વક તપાસ કરતા અને સ્થાનિક લોકો તેમજ સીસીટીવી ની મદદથી ઝીંટ તપાસ કરતા ત્યાંના જ રહીશાદેડ વ્યક્તિ રજાક સુગાન ખાન ઉમર વર્ષ બેતાલીસ ની સીસીટીવી માં ઓળખ થતા આરોપી ને ઝડપી પાડેલ હતો અને આરોપી વિરુદ્ધ ઓગણીસ દિવસ માં ચાર્જશીટ દાખલ કરી લીધેલ હતી અને આ આરોપી પર કોર્ટમાં કેસ દાખલ કરી દીધેલ હતો અને આ કેસ ચાલી જતા અને આજરોજ એટલે કે તારીખ ચાર ડિસેમ્બર બે હજાર ના રોજ નામદાર સેશન્સ કોર્ટના જજ દ્વારા આરોપીને ફાંસીની ઐતિહાસિક સજા સુનાવેલ અને મૃતક બાળાના પરિવારને સત્તર લાખ રૂપિયા વળતર આપવા ફરમાન કરેલું હતું આ સમગ્ર તપાસમાં ડુંગરી પોલીસ સ્ટેશનના પીઆઈ મયુર પટેલ વાપી ડિવિઝનના ડીવાયએસપી પરિવાર ગરીબ હોય કે અમીર હોય દીકરી આ રાજ્યની છે અને એને ન્યાય અપાવીને રહી

આજે મને મારા મનમાં સંતોષ થઈ ગયો છે આવા અનેક કિસ્સાઓ હજી ચાલી રહ્યા કોર્ટની અંદર એક પછી એક જેટલાને ન્યાય અપાવવાનું છે ને એટલાને અપાવીને રહીશ એ મંચ પરથી એલાન કરું મારી બહેનો દીકરીઓ અહીંયા બેઠા છે તેના વાત જાણીને આજે ખૂબ મનમાં સંતોષ થશે उन्हा बे मनुष्य में आसपास आज से पुनः बे मनुष्य पहला वंशार का ना एक नानक बड़ा गांव था मजूरी करीने पुतानु गुजराम चलाता एक परिवार में छह वर्ष में मासूम दिकरी पर દુષ્કર્મ આચરીને નાખનાર અતિ દયનીય ઘટના બનતાની સાથે ગુજરાત પોલીસે અનેક પ્રશ્નો થયા અનેક લોકો અનેક પ્રશ્નો થયા આજે આ ઘટના ચર્ચામાં છે કાલે ભૂલી જવાશે અને ત્યારે તમારા બનાસકાંઠાના દીકરાએ કહેલું કે પરિવાર ગરીબ હોય કે અમીર હોય દીકરી આ રાજ્યની છે

એ ગરીબ ન્યાય આજે મને મારા મનમાં સંતોષ થયો હવે અનેક કિસ્સાઓની ચાલ્યું રહ્યા કોર્ટની અપાવવાનું કર્યું ને એટલે અપાવીને રહી મંચ પર કે एलान વલસાડ જિલ્લાના વલસાડ કોર્ટ દ્વારા ફાંસી સજા સંભળાવવામાં આવી છે વલસાડ જિલ્લા પોલીસ દ્વારા આ દરિંદાને અડતાલીસ કલાકમાં પકડીને અઢાર દિવસની અંદર ચાર્જશીટ પૂર્ણ કરીને પૂના વર્ષની અંદર આ આ કેસમાં આરોપીને આજે ફાંસીની સજા અપાવવામાં સફળતા પ્રાપ્ત કરી છે હું રાજ્યની સૌ માતાઓ બહેનો દીકરીઓ વતી વલસાડ જિલ્લા પોલીસ અને સ્પેશિયલ લોયર ની બેઉ જનને ખૂબ ખૂબ આભાર માનવા માંગુ છું ઓકે સાહેબ આજે બનાસકાંઠામાં ઘણી જગ્યાએ લોકાર્પણ કર્યું છે શું કહેશો બનાસકાંઠા જિલ્લા માટે આજનો દિવસ એક ખૂબ જ મહત્વનો દિવસ છે યુવાનો માટે મગજ કસવા માટે પુસ્તકાલયનું બી આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે અને શરીર કસવા માટે પાલનપુર અને ડીસા ખાતે

દરેક દીકરીઓને પોતાનું સપનું સાકાર કરવાનો હક છે દરેક નાના નાના યુવાનોને બાળકોને એનું સપનું સાકાર કરવાનો હક છે ભણતર સામાજિક રીતિ રિવાજ જોડે જોડે જો પોતાના પરિવારનું ગામડાનું તાલુકાનું જિલ્લાનું રાજ્યનું અને દેશનું નામ રોશન કરી શકતા હોય તો એવા દીકરા દીકરીને આપણે આંગળી પકડીને ઘરે બેસાડવાની બદલે આંગળી પકડીને એને રમતના મેદાન સુધી પહોંચાડવાનું ખરેખર ભગીરથ કાર્ય કરવા માટે સૌ સમાજે આગળ ઓકે